નીકળી જાય. બોલો જે તો ભાગે ભે. અત્યારે અમારે ગામ રાણપુર કન્વરજીના ફાર્મમાં આવું સુપર, આવું સુંદર ભોજન અને ભજન, સંતો વેગ ભગવાન નામ તો હવે ભજન લેવરાય સમયની મૌન, કેમ કે એમનું પરિવર્તન બહુ જીવન સારું છે. કવિઓ લખે છે કે ધરા વિના ધનના નેબજે, કુલ વિન ન હોય મારું, જેસલ જસના નેબજે, જેની માં ઓછળ પદમણી હોય. મા વણા હારા છોકરા ના પાડે, હગો હારો ના મળે, મિત્ર મળે લબાર, કભાત્યા નાર મળે તેનેનો એલે ગયો અવતાર. પણ આ માં હોય ને ત્યારે સંસ્કાર માના હોય છે. બે દીકરા હતા, લગ્ન કરાયા, પરણાયા, મકાન હારો હતો, મકાન હારો હતો ને બહુ આવી કંડોરાન કરણ બધું પહેરવા હતું, કરલન ટૂંપિયાન બધું. એ સાંભળો છો કે શું છે કે આ ડોહાન તમારે એક મકાન મોટો લઈ ગયો કે કેમ? કે થૂકી છે કે મને ગમતું નહીં. કે જો વેલો કે ગાડું જોડી કે બીજે ધક્કો મારીને આવો રાખે કે એમ કે હું એ પેલા બળદને ગાડું જોડ્યું અને કાકા કે બેહો, બેહાયા બેહાયા ને છે પાટકું હતું એટલે લઈ ગયા. કાકો હતા થોડા મોડ મોડ શક્તિવાન ઓછી થઈ ગઈ હતી. હમણાં બેહાને ધક્કો માર્યો, કાકો પડતા છા પડતા ને ગાડું હાચું, કાકો ખળ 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 હવા માંડ્યા. કહે છે કે મારો વાલો આ બાયડીના કહેવા મેં મારા બાપને ધક્કો માર્યો છે અને મારો બાપ ધક્કો માર્યો તો એ હે છે કેમ? એટલે ગાડું ઊભું રાખ્યું કે બાપા, તમારે આટલો મેં જોરથી ધક્કો માર્યો પણ તમે ખળ ખળ હસ્યા છો કેમ? એ કે મારા બાપને મેં કે ઓય ધક્કો મેં માર્યો હતો કે. એટલે કે આ શેડો તારા ઠેકાણો હોય તો બીજો રસ્તો ખોલ કે. હા, આ મા બાપના સંસ્કાર છે. હવે કેમ કે તરવાના આરા ત્રણ જ છે. કર મા બાપની સેવા તો તર, નકર 10 લાખની ગાડી લઈને બજારમાં ઘરે આવીને પછી મર, પછી કુવે તર, કર વાવેતર, દીકરી દીકરાના ટોણા કરીને તર, નકર પછી રખડીને બજારમાં 10 લાખની ગાડી લઈને ઘરે આવીને મર, પછી હાબુ તર. હાથે એટલું સાથે કરતો વાપરતો મન વધે, ધન વધે, મન વધે, બધું વધે તો વધે જ જાય. લંકા જેવું રાજ રાવણ ને ઘર મંદોદરી રાણી, 54 સૂર્યા ચોકી કરતા અને પલમાં ભૂમકા ભેળાણી, સંતો ભાઈ જાવું છે નિર્વાણી. જવાનું છે, પણ આ કનવરજી હોનાના કોદાળે વાવેતર કર્યું છે ને, એવું કરજો ને કે કાકાને તો બાપુ 200 વીઘા જમીન હતી, 200 વીઘા બોર કર્યા ત્રણ, બીજા ત્રણ કર્યા, એક બોલેરો ગાડી લાવી, જબર ઘોડી લાવી. અને કાકોને કેમ કે દીકરા નતા, છોકરી વિદાય કરી, છોકરો નતો અને કાકો હતા મરી ગયા. પછી રોવા બેઠા કે અરે અરે પરણ્યા, અમને તો જબ્બર બોલેરો ગાડી લાવી, તમારા મનો મને પિયોરમાં કોણ લઈ જાય? ભત્રીજા કે કાકા, કાચી સોનારો અમે બેઠા છો કે સોનારો. પછી વળી રોવા માંડ્યા કે અરે અરે પરણ્યા, તમારા મને કે ઘોડી માથે અસવાર કોણ કરશે? કે કાચી રો રો મત કરો, અમે બેઠા છો, અમે સવાર કરશે. અરે અરે કે પરણ્યા, આ ત્રણ બોર કર્યા, કેટલી તમારી આબરૂ હતી ને હવે ઉઘરણી આવવાના છે, તમારા વણા જવાબ કોણ આપશે? ભત્રીજા કે એ અમે કેટલું બોલ બોલ કરેલા, બોલો બોલો. હા, પરમાર્થની પેલ ન દોડને હોવાર્થમાં હુરો રે, નાહક નથી નારાયણ ભૂલ્યો, એ તારો અર્થ રહ્યો અધૂરો રે. બાપુ, સપના જેવો સંસાર, અરે સંસાર સપનાની બાજી, મોયા તે માર ખાશે. કરવાનું કોમ તમે આવું કન્વર જેવું હવેળું કરી લેજો, ન કે અણધાર્યું અટકાશે. એ ભાઈ તારો જોબન આ જો, મારો જોબન તમારો જેવો રૂપાળો છોકરો ઉખાડી નાખે. બાપુ આટલું કી અને મારી વાણીને વિરમ આલો, કેમ કે સંતો ઘણા. હે હા, હવે એક હવે જો હતા, હવે પેલો આ રમવાવાળા ખૂબ હતા કે, એટલે મારો એક કનોજી છે કે થોડો કે 5 મિનિટ હો. હા, કેમ કે આ તો સમયની મર્યાદા ન કે આ તો અમારે હરદેપુરી બાપુ, અમારે વિષ્ણુપુરી બાપુ કે આ રમનારા કનોજી બોલાય એમ થાય. હા હા, કુડિયા મના મત ખેલો એ વીરા મારા. સદારામ બાપુ કી છે, કુડ કપટથી રોમની રીઝે દુરીજન પાપથી ડરજે, મન તો દાય થઈને રહેજે, તારા મંદિરમાં હાજરી દેજે. રાવણ 10 મસ્તકનો ધણી હતો, 10 મસ્તક હતો બાપુ પ્રતાપજી હતો ભાઈને તો સવારમાં જાગે તો 10 10 મોઢે તો બ્રશ કરે.
શું હતું? 10 દોષ હતા, કાઢવા પડે. આ ગાડીમાં આ નવી ગાડી 10 લાખની લાવવા લેબુ ને મરસું કેમ વળગાડે છે? તારા મોંથી ખટાશ ને આમ ટીકાશ કાઢીને કેમ લટકારે છે? હોય ને કે કાયમ તો લટકી તો હું કઈ તો એટલે કોઈ ખાતું નહીં. હવે બાપુ તો ઘણું કીધું, સદારામ બાપુ ભલામણ કરી, તમે તો હોશિયાર છો, જબ્બર છો અને લાગો છો હારા. તબેલો ભેંસોમાં ભેંસો ડોલ ને બધું જોવા દો ને તમે હારે હારે જો છો અને ભેંસને પાડો લગી થોડોક બે ઘૂંટડા મોઢામાં આવે ને બસ દી પાડાને તોડી લે, પાડા જાય ને. એટલે કે કેમ આયા હું લોભ જેવા થઈ ગયા કે જો ભગવાન આવો અવતાર આલ્યો, હગી જનેતાનું દૂધ પીવા નહીં જતા. હા, તમે તો જબ્બર છો, હોશિયાર છો. હવે એક ટૂંકી હોણી હો એ બાપુ, કેમ કે આ તો મને વહેલું આલ્યું, મોડું આલવાનું હતું. હા હા, કુડિયા મનામત એમ મારા વીરા કેવો હેસમાં વગાડો ને રમાડો હો અને બધાને જગાડો. એ ખેલો મારા વીરા વીરા, વાહ મારા અનિલભાઈ મોજ. હા, કુડિયા મનામત ખેલો મારા વીરા વીરા. એ મરણભાઈ, તમે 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 મૂળ વચનમાં ખેલો મારા વીરા વીરા વીરા, તમે તમે કુડિયા મન મત ખેલો. હા, ક્યાં અનિલભાઈ મોજ. વાહ મારા કળાઈ, હા મોજ. હા હા, કોયલવાણી એ બોલો મારા વીરા, તમે કાકા મોણી એક મેલો.
કોયલ તો હવા કબીર બોલે કોયલ તો.